વીસનગર પોલીસ મથકમાં પીઆઈ એએન ગઢવીની ટીમની સુંદર કામગીરી. વિસનગર પોલીસે નકલી આઈએએસ ઓફિસરને પકડતા મોટું કૌભાંડ પકડવાની શક્યતા. 21 લાખ પડાવનાર નકલી આઈએએસ પકડાયો. અર્પિત પિયુષભાઈ પોપટલાલ શાહ ઉર્ફે ઋષભ રેડ્ડી ઝડપાયો. નકલી આઈએએસ મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ, શાસ્ત્રીનગર, અમદાવાદ રહેતો હતો. નકલી આઈએએસ બની વિસનગરના યુવકને છેતર્યો હતો. ફોન કરી કહ્યું, તમારા મિત્રને ત્યાં ઇન્કમટેક્સ રેડ પાડી છે. તમારા મિત્રના 600 કરોડ મારી પાસે છે. પૈસા છોડાવવા હોય તો હું કહું એમ કરો કહી પૈસા પડાવ્યા હતા. ઇન્કમટેક્સની રેડ થતાં આર્થિક તકલીફ કહી પૈસા પડાવ્યા હતા. વિસનગરના કાંસાના દિનેશ પટેલ સાથે છેતરપિંડીની થઈ હતી ફરિયાદ. સુરતના પિતા પુત્ર પટેલ જયંતિભાઈ અને કૌશિક પટેલે મિત્રતા કેળવી હતી. પોતાને ત્યાં ઇન્કમટેક્સની રેડને કારણે આર્થિક રીતે તૂટી ગયા હોવાની વાત કરી હતી. વકીલને આપવાના પણ પૈસા નથી કહી 21.65 લાખ મેળવી લીધા હતા. પૈસા આપવા ના પડે તે માટે બીજા વ્યક્તિની થાર ગાડી પણ આપી હતી. ચેક આપ્યા પણ ખાતામાં સ્ટોપ બેલેન્સ કરાવી દીધું હતું. સમગ્ર મામલે કુલ ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વિસનગર શહેર પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. અન્ય આરોપીઓ ફરાર, શોધખોળ ચાલુ. ONLINE TV NEWS reporter Visnagar Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.